ચાલો મિત્રો, જે પણ હાલ જે રાયડાની ટેકાના ભાવની ખરીદીની જે અફવા ચાલે છે, તો મિત્રો હું આ તમને સ્ક્રીનશોટ મૂકું, કેટલા યુટ્યુબમાં વીડિયો પણ ઉપલબ્ધ છે. તો હમણાં હાલમાં કોઈ પણ ટેકાના ભાવની રાયડાની નોંધણી ચાલુ નથી થઈ, જે 1/2/2025ના રોજ થવાની હતી તે હજુ હાલમાં થઈ નથી. તો મિત્રો, જ્યારે પણ ચાલુ થશે તો હું તમને આ ચેનલના માધ્યમથી તમારા સુધી માહિતી પહોંચાડતો રહીશ. તો મિત્રો, thank you so much video જોવા બદલ. અને હા, આપણે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજે રોજ તમને નવી નવી માહિતી, ખેડૂત વિષયક માહિતી આપણી ચેનલમાં મળતી રહે. Thank you so much. જય હિન્દ.